એવા અમારા રાજુલા તાલુકા શાખામાં જિલ્લામાં એવો જાતે હોય ભલામણ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા અને વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો
સાયકલ મારી નહીં લેતા.
લઈ જ લેવાની છે, જો વિડીયો ઉતારી લીધો તારો. તો જો આજે આપણે જવાનું છે બળતણ કાપવા. આજે અમે વિડીયો બતાવશું. બળતણ કાપવા જવાનું છે. તો દર્શન કરો. હું નાસ્તો કરવા બેવાનું છે. મારા પપ્પા અને મારા મમ્મી નાસ્તો કરી લીધો છે. બળતણ કાપવા અત્યારે તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કેટલાક કાપ્યા બતાવશું. તો હાલો હું નાસ્તો કરી લઉં. તો મિત્રો જો અમે ને કુણાલભાઈ અહીંયા બેઠા છીએ. કા કુણાલભાઈ? હે અમે બે હા કા સા પીધો તમે? હે આપણે શું આવ્યા બળતણ કાપવા આવ્યા? હે અમે આવ્યા બળતણ કાપવા. બળતણ તે કાપ્યા કુણાલ? હે તે બળતણ કાપ્યા એમ કહું? હે તને આવડે બળતણ કાપવા?
તો ને
હે તું હું છો નાનો છો? હમ તો હું તું ખાવા આવ્યો? હમ
બાપલા ખાવા.
બબલા ખાવા આવ્યો. તો મિત્રો જો આ બળતણ કાપવા આવ્યા હતા અને આજે બપોર આગળ વયું જવાનું છે. અહીંયા બપોરે ભોજન કરીને જવાનું છે અહીંથી. એટલે જો તમને બતાવું તો અમે કાપે બળતણ જોઈએ એવડી વાળ ને આમ નામ. અમે કુણાલભાઈ તો બેહાથી. અમારે મોટા ભાઈ જ્યાં પાણી ભરવા ટાટું, એટલે પાણી પીવા હાટું અહીં બેહાસી વાટે. હા કાકુ ના ભાઈ પાણી પીવું ને આપણે? હે હે હમ કીધું આય તારીયું માર દઉં તને, તારીયું માર દઉં. હે ઓય
હું કાકડે હું કાકડે.
હમ એટલે વટાણા છે, વટાણા જરા લે. હવે મિત્રો જો તો તો મિત્રો આગળ મળું છું, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
છોકરીનો મેલેલો છે તું ઉપર ઉપર ફોન કરે.
જો
એવા અમારા રાજુલા તાલુકા શાખામાં જિલ્લામાં એવો જાતે હોય ભલામણ. મારી કોઈ હોય તો તું નિવેદન લઈ જાવ બટો.
રામ રામ.
એની જોડી છે વિપુલભાઈ ને અજયભાઈ હજી ફટકો લઈને આવ્યા તો.
ખાલી બે હોળી જ ઊભી કરવાની છે ને.
ફેમિલી, તો ફરી એક નવા વિડીયોના વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાનું. તો મિત્રો, આજે સવારમાં વ્લોગ નહોતો ચાલુ થયો અને હમણાં બે દિવસ શેડ્યુલ હાવ વિખાઈ ગયું. એક દિવસ આપણો ખાલી ગયો તો કાલે તો વ્લોગ અપલોડ નહોતો થયો, કેમ કે રામનવમી હતો એટલે એમાં બહુ શૂટમાં એવું. પણ મારી મમ્મી જાય ગરમા ગરમ રોટલા તો લાવે. બીજા સાફ કરો જ મમ્મી, બીજી બીજી સાફ પડતા એટલે એમ કરતા હતો. તો ફેમિલી, જો આજે છે મારે અઢાર અઢાર તારીખ છે, અઢાર તારીખ છે રામનવમી, બીજો દિવસ ને આપણે છે એટીકેટીનું પેપર છે ચોથા સેમનું, તો એ દેવા જાવ છું સાવરકુંડલા. અને વહેલો જમવા બેસી ગયો છું. જો કેટલા વાગ્યા, હજી તો બારે નથી થયા, પોણા બાર થયા. તો ફેમિલી, રામનવમીનો બ્લોગ અત્યારે તો હજી અપલોડ કરું છું, હજી એડિટ નથી થયો, પણ હવે સાંજે રામનવમીનો બ્લોગ નાખી દે ને એક દી આમ તેમ કરી નાખજો. હમણાં બે દી થાવ શેડ્યુલ વિખાઈ ગયું, થોડું કામ હતું બળતણ કાપવાનું ને એવું બધું ઘેરે, તો શેડ્યુલ થોડોક વિખાઈ ગયો, એડિટિંગનો ટાઈમ નહોતો મળતો. ઉતારેલું બધું છે પણ એડિટિંગનો ટાઈમ મળતો, તો રહેતા રહેતા તમને બ્લોગ મળશે. આગળ પાછળ થાય તો જોઈ લેજો બ્લોગ, ખૂબ સારા સારા બ્લોગ ઉતારેલા છે, પણ શું કહેવાય આગળ પાછળ છે થોડાક. તો હવે હું જમી લઉં છું, હાથે દુખે બળતણ કાપી કાપી. એટલે જો આ રોટલો ને મમ્મી એનું શાક કર્યું, સેવ ટમેટાનું શાક છે, સેવ ટમેટાનું. તો હવે જાઉં છું કુંડલા જાઉં છું, આગળ કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ બ્લોગમાં. તો ફેમિલી, જો અહીંયા ઘડીક ઊભો રહ્યો છે, આપણું લોકેશન છે ફેવરિટ, અહીંથી જાય કોલેજ એટલે શોર્ટકટ રસ્તો છે. તો ફેમિલી જો અત્યારે હું તમને બતાવું, સ્ક્રીનમાં બતાવું, જો તમે ચાલીસ ડિગ્રી છે મિત્રો. જો આમ જો કવર કેવું કર્યું, હેઠેથી અગ્નિ ને ઉપરથી અગ્નિ, બધી બાજુથી તાપ વરસે છે. પાણી પીવા ઊભો રહ્યો છું ઘડીક, પાણી પીને હવે બે ત્રણ કેટલું ચાર પાંચ કિલોમીટર છે દૂર અહીંથી, ચાર પાંચ આ એટલું થાય અહીંથી. તો કોલેજ જવું છે ને આમ જો આખું ટોપી, ચશ્મા ને રૂમાલ ને બધું ઢાંકી લીધું, બેગમાં જ પાણી પી લઉં છું. સ્ક્રીનમાં બતાવું તમને કેટલું ચાલીસ ડિગ્રી છે અત્યારે તાપમાન, મરાઈ જાય હો ભાઈ ભાઈ ઉનાળામાં પેપર હો તડકાના બપોરે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. દાદા નામ જો સોરી અહીં મૂક દે, એમ સપલ્યું જો. આ તો તાકુડા વાળા દાદા સોરી લખે છે. સાફીને ભેગી કરી લીધી, વાંચતો નથી, જા વાંચવા માંડ્યો જો.